અને
અહીંયા રસ્તાઓમાં ખાડાન છે એવી બધી વાતો આમ આદમી પાર્ટી કરે છે.
ના ના ના, હું કાલે સુરતથી સીધી visavadar આવી છું.
હમ
કોઈ જગ્યાએ અમને ખાડા નથી મળ્યા. જે ખાડા અમને જે આ લોકો 2 વર્ષથી, આ 2 મહિનાથી જે આંટા મારે છે ને, ખાડા કરે છે ને, એ ખાડાને પૂરવા માટે અમારી visavadar ની જનતા સક્ષમ છે. અમારી visavadar ની જનતા ક્યારેય ભોળવાશે નહીં. અને પણ દરેક visavadar, ભેસાણ અને જુનાગઢ જિલ્લાના લોકોએ ભરમાવું નહીં. આવા લોકો 2 મહિનાથી હરતા ફરતા હોય ને ખાલી બોલવામાં માહિર હોય ને જે આ બધો પ્રચાર પ્રસાર કરતા હોય એ ખોટી વાત છે. કારણ કે આપણા કિરીટભાઈ જે આપણા માટે જેણે એને કમર કસીને ગમે ત્યારે આપણા કામ કરે છે, ખેડૂતોના કામ કરે છે, લોકોના વિકાસ માટે તે કાયમ માટે કામ કરી રહ્યા છે. આજે માનો કે અહીંયા એક ડેમ પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, અમે પેપર દ્વારા વાંચેલું છે. તો આ visavadar માં ક્યારેય આવો અમે ખાડો પડવા નહીં દઈએ અને ખાડો પડશે તો એ ખાડાને પૂરવા માટે અમારી visavadar ની જનતા તૈયાર છે. એટલે મારે માટે હું દરેક જનતાને કહું છું કે આપણા visavadar માં આવો કોઈ નાગરિકને ભરમાવી નહીં જાય, એનું ધ્યાન રાખો કે આવા ઘણા બધા દિલ્હીથી પણ એના આવેલા છે આકા, એને પણ આપણે જવાબ આપવાનો છે કે એને દિલ્હીમાં ત્યાં એની સરકારમાં કશું નથી થયું તો visavadar માટે આવ્યા શા માટે ભાઈ? visavadar માં અમારા visavadar ના લોકો છે, visavadar નો દીકરો અહીંયા જે અમારા કિરીટભાઈ છે એ અમારા વિસ્તારનો છે, સૌરાષ્ટ્રનો છે અને એને અમારા જુનાગઢ જિલ્લાના એ પ્રમુખ જ હતા. એણે જે કામ કરેલા છે, એણે લોકો સાથે સંપર્ક સાધેલા છે, એ સંપર્કમાં અમે કાયમ માટે રહીએ છીએ. કોઈ પણ લોકોએ આવું ભરમાવું નહીં, ખોટો વિચાર કરીને કોઈ પણ મતદાન કરવું નહીં. સો વિચાર કરીને પાણી પીતા પહેલાં આપણે વિચારવું કે આપણે કોને મતદાન કરવું છે. આપણા મોદી સાહેબ છે આપણા દેશ માટે અને આ બહેનો માટે તો એમણે કેટલા વિકાસો કરે છે. માનો કે આ જો આખા મોદી સાહેબે આખા ભારત દેશમાં બહેનો માટે કેટલી યોજના છે, વિધવા બહેનોને દર મહિને પૈસા ખાતામાં નાખે, ખેડૂતોને દરેક લોકોને રાશન કાર્ડ મળે છે, દરેક બે અલગ. હું તો અહીંથી નીકળું છું ને તો ઘણા ભાઈ એમ કે
એમને તમે ત્યાં ગોપાલ ઇટાલિયાને ઓળખતા હતા સુરતમાં?
હા, ગોપાલ ઇટાલિયાને અમે તો બહુ એના પ્રચાર જોયા છે ભાઈ, કે આમ દોડે ને તેમ દોડે. અમે એનું કતારગામમાંથી પડીકું વાળીને મસ્ત રેપરવાળું કરી અને ટેપ મારીને અમે મોકલી દીધું હતું. પાછું visavadar માં ભાઈ ખોલવા આવે, અહીંયા શું એનું કામ છે પડીકા ખોલવાનું? અમારી visavadar ની જનતા આવું કોઈ સ્વીકારવા નથી. માટે જે ભાઈ પડીકું ખોલીને પાછા કતારગામથી અહીંયા આવ્યા છે ને visavadar માં, એમને પાછું એનું પડીકું વાળવાનું જ છે. આ જનતા વિચારી લેજો અને ક્યારેય ખોટું પગલાં નહીં ભરતા.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.